નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજથી મીઠાઈ વેચવા માટે તૈયાર થઈ જાઓ, આવતા ચોવીસ કલાકની અંદર જ આ રાશિવાળા લોકોને લાગશે મોટી લોટરી. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિવાળા લોકોને આવતીકાલથી શનિદેવની અપાર કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત થવાની છે, જેના લીધે તેમની આર્થિક સ્થિતિમાં સુધારો આવશે, પરંતુ કામ વધારે રહેવાના કારણે તમારું મન ચિંતિત રહેશે. આધ્યાત્મિકતા પ્રત્યે તમારી રુચિ વધશે. તમને તમારા ફસાયેલા પૈસા પાછા મળવાની સંભાવના છે. માતા પિતાનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. શનિદેવની કૃપાથી તમારી બધી જ પરેશાનીઓ દૂર થશે. તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિવાળા લોકોનો આજથી તેમનો સમય શુભ રહેશે, જેના કારણે તમારું મન પ્રસન્ન થશે. જે લોકો વેપારી છે તેમને તેમના વ્યવસાયમાં ભારે ધન લાભ પ્રાપ્ત થવાની સંભાવના રહેલી છે. તમને આવકના નવા અવસર પ્રાપ્ત થશે. તમારે આ અવસરનો લાભ અવશ્ય ઉઠાવવો જોઈએ. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. ભાગીદારીમાં લાભ થશે. લગ્નજીવન સુખમય રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિવાળા લોકોનો આવનારો સમય પડકારજનક રહેવાનો છે. તમારે તમારા કામના ક્ષેત્રમાં ઘણા બધા વિઘ્નોનો સામનો કરવો પડશે. તમારા સહકર્મી કામના ક્ષેત્રમાં વિઘ્નો ઉત્પન્ન કરવાના પ્રયત્ન કરશે, એટલા માટે તમારે સાવધાન રહેવાની જરૂર રહેશે. સંતાનની તરફથી તમને ચિંતા રહેશે. જીવનસાથી સાથે બોલાચાલી થવાની સંભાવના રહેલી છે. તમારે તમારા કાર્ય પ્રત્યે એકાગ્રતા રાખવી પડશે. તમારે બિનજરૂરી કામમાં પોતાનું ધ્યાન ના આપવું. વાહન ચલાવતા સમયે સાવધાન રહેવું. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોનો આવનારો સમય સારો રહેશે. તમે તમારા કોઈ ખાસ મિત્ર સાથે મુલાકાત કરી શકો છો, જેના લીધે તમારું મન પ્રસન્ન થશે. તમે તમારા શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરશો. જો તમે કોઈ નવા કામની શરૂઆત કરવાનું વિચારી રહ્યા છો તો તમે આ સમયમાં તમારા કામની શરૂઆત કરી શકો છો.
તમને સફળતા જરૂર મળશે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ચાલી રહેલી બધી જ સમસ્યાઓ દૂર થશે. તમારા ઘર પરિવારમાં સુખ શાંતિ રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિવાળા લોકો પર શનિવારથી શનિદેવની અપાર કૃપા દ્રષ્ટિ રહેશે, જેના કારણે તે પોતાના વ્યવસાયમાં અઢળક પ્રગતિ કરશે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસો સફળ થશે. તમે તમારા ઘર પરિવારની સાથે વધારેમાં વધારે સમય પસાર કરશો. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. તમારા દ્વારા કરવામાં આવેલી યાત્રાથી તમને લાભ પ્રાપ્ત થશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિવાળા લોકોને શનિદેવની કૃપા દૃષ્ટિ પ્રાપ્ત થવાની છે, જેના લીધે તેમના જીવનની પૈસા સંબંધિત બધી જ પરેશાનીઓ દૂર થશે. જે લોકો નોકરિયાત છે તેમની આવકમાં વધારો થવાની સાથે સાથે તેમનું ટ્રાન્સફર થવાના પણ યોગ બની રહ્યા છે. તમને તમારા સહકર્મીઓ દ્વારા પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી સંતાન પ્રત્યેની બધી જ ચિંતાઓ દૂર થશે. તમને પરિવારનો પૂરો સહયોગ મળશે. તમારા ઘર પરિવારમાં માંગલિક કાર્યક્રમ થવાની સંભાવના રહેલી છે. તમારો આવનારો સમય તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિવાળા લોકો માટે આવનારો સમય મિશ્રિત સાબિત થશે. તમને તમારા કામના ક્ષેત્રમાં ભાગીદારીથી ફાયદો થઈ શકે છે, પરંતુ જરૂરથી વધારે કોઈના પર વિશ્વાસ ના કરવો, નહીતર તમારે નુકસાનીનો સામનો કરવો પડી શકે છે. તમે તમારા પરિવાર સાથે યાત્રા પર જવાનું વિચારી શકો છો. તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. વેપારીઓને વ્યવસાયમાં લાભ મળશે. તમને ગિફ્ટ પણ મળી શકે છે, જેના લીધે તમારું મન પ્રસન્ન રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા લોકોને આજથી શનિદેવની અપાર કૃપા મળવાની છે, જેના કારણે તમારા વિચારેલા કામ સફળતાપૂર્વક પૂરા થશે. તમારા પૈસા કોઈ પણ જગ્યાએ ફસાયેલા છે તો તે તમને પાછા મળશે. તમારા પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તમે કોઈ કાર્યક્રમમાં જઈ શકો છો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિવાળા લોકોનો આવનારો સમય કંઈ ખાસ રહેવાનો નથી.
તેમને પોતાના કામના ક્ષેત્રમાં અનેક અવરોધોનો સામનો કરવો પડી શકે છે. તેમના દુશ્મનો તેમને નુકસાન પહોંચાડવાના પ્રયાસ કરશે, તેથી તમારે સાવચેત રહેવાની જરૂર છે. પરિવારમાં કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. જે વ્યક્તિ બિઝનેસમેન છે તેને બિઝનેસમાં સામાન્ય લાભ થશે. તમારી માનસિક ચિંતા વધી શકે છે, તેથી તમારે પોતાના પર સંયમ રાખવાની જરૂર રહેશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિવાળા લોકોનો આવનારો સમય તેના માટે મિશ્રિત સાબિત થશે. જે લોકો બિઝનેસમેન છે તેમને બિઝનેસમાં સારો લાભ થવાની સંભાવના રહેલી છે. આવનારો સમય વિદ્યાર્થીઓ માટે સારો રહેશે, પરંતુ તમારે અભ્યાસમાં ધ્યાન આપવાની જરૂર રહેશે. જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. જો તમે આ સમયમાં પૈસા સંબંધિત કોઈપણ પ્રકારનો વ્યવહાર કરો છો તો તમારે સાવચેત રહેવાની જરૂર છે. તમને કોઈ ખાસ મિત્ર તરફથી દગો મળવાની સંભાવના છે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિવાળા લોકો પર શનિદેવની વિશેષ કૃપા રહેશે, જેના લીધે તેમના જીવનમાં આવતી તમામ સમસ્યાઓ અને અવરોધો દૂર થશે. તેમને પોતાના કામના ક્ષેત્રમાં અપાર સફળતા મળશે, જેના લીધે તેમનું મન પ્રસન્ન રહેશે. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. જે લોકો બિઝનેસમેન છે તેમને બિઝનેસમાં મોટા પ્રમાણમાં ધન લાભ થવાની સંભાવના રહેલી છે. તમારા પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. આ રાશિવાળા લોકોને અચાનક ધન લાભ થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિવાળા લોકોનો આવનારો સમય મિશ્રિત સાબિત થશે. તમારે તમારા કામ પ્રત્યે એકાગ્રતા જાળવી રાખવી પડશે. તમારે તમારા એવા મિત્રોને છોડી દેવા પડશે જે ખોટું કામ કરે છે અને દારૂ પીવે છે, નહીતર તમારા માન સન્માનને ઠેસ પહોંચી શકે છે. જો તમે કોઈ લાંબી બીમારીના કારણે પરેશાન છો તો તમે તે રોગમાંથી છુટકારો મેળવશો. કામના ક્ષેત્રથી યાત્રા પર જઈ શકો છો. તમે તમારા દરેક કામને પૂરા કરવાના પ્રયાસ કરશો. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.